હાલો અને નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે makwana technology YouTube ચેનલમાં. જો હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ જરૂરથી કરી લેજો, જેથી કરી આવનાર અમારા નવા વિડીયોની અપડેટ મળતી રહે સૌથી પહેલાં. આજે આપણે વાત કરીશું વિડિયો એડિટિંગ, જે એક બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે, જે કે વિડીયો એડિટ કરવો. તો વિડીયો શેનેથી એડિટ કરવો, કયો સોફ્ટવેર વાપરવો, તમારી પાસે કોમ્પ્યુટર હોવું જોઈએ ન હોવું જોઈએ, બધું આપણે જાણીશું વિગતવાર. તો વિડીયોને પૂરેપૂરો જોજો છેક સુધી. સૌથી પહેલાં વાત કરીએ આપણે ઇન્સ્ટાગ્રામ માટે કે યુટ્યુબ માટે કે ફેસબુક માટે, જ્યાં પણ આપણે સોશિયલ મીડિયામાં વિડીયો આપણે બનાવી તો લઈ છીએ, પછી એને એડિટ કરવો પ્રોફેશનલ તરીકે એ એક બહુ કઠણ વસ્તુ છે કે વિડીયોના ભાગ જો અલગ અલગ હોય એને જોડીને એક કરવો અને પછી એનું એડિટિંગ કરવું, તો એ કયો સોફ્ટવેર સારામાં સારો હોય છે, તો ચાલો જોઈએ પૂરો વિડીયો.
સૌથી પહેલાં કાઇનમાસ્ટર એપ્લિકેશનને ઓપન કરી લેવાનું. જો આ તમારે એપ્લિકેશન જોતું હોય તો નીચે ટેલિગ્રામની લિંક આપેલી છે, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લ્યો અને ત્યાંથી પ્રીમિયમ વર્ઝન તમને મળી જાય છે. માર્ક વગરનું, લોગો વગરનું, જે કાઇનમાસ્ટરનો લોગો આવે એ નહીં આવે. હવે ઓપન થયા પછી સાઇઝ સિલેક્ટ કરીને તમારે જે વિડીયો એડિટ કરવાનો છે એને વિડીયો આપણે સિલેક્ટ કરીને લઈ લેવાનો. આ રીતે જેટલા વિડીયો તમારે જોતા હોય એ બધા વિડીયો કટકા કટકા જે હોય તમારી પાસે એ બધા આવી રીતે એક કરી એક એક કરીને એડ કરતું જવાનું. જો આ રીતે બધા એને એડ કરી લેવાના. હું વિડીયો લાંબો ન થાય એટલે ફટાફટ બે જ એડ કરું છું, એ પણ ટુકડા ટુકડા છે નાના નાના. તમારે જો મોટા હોય તો એ પણ તમે એડ કરી લેજો. હવે જે પાર્ટ જોતો હોય એ રાખવો હોય તો ભલે, ન રાખવો હોય તો એને આવી રીતે આગળ લઈ અને સ્ટ્રીમ ઉપર વિડીયો પર ક્લિક કરશો એટલે બીજું ઓપ્શન ખુલી જશે. એ પછી તરત એને બે ભાગ કરીને સ્ટ્રીમ ટુ લેફ્ટ કે રાઈટ કરીને ડિલીટ કરી દેવાનું. હું આનો અવાજ નથી રાખતો, નકર ખોટે ખોટો ચેનલ ઉપર કોપીરાઇટ આવી જાય. વિડીયો એડિટ થઈ જાય એટલે આ ઉપર જે એરાનું નિશાન બતાવે સીધા એરાનું, એની ઉપર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લેવાનું. એથી કરી તમારી ગેલેરીમાં વિડીયો સેવ થઈ જશે, એ પણ સારી ક્વોલિટીમાં. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો, જેથી કરી આવા અવનવા વિડીયોની અપડેટ મળતી રહે. જય માતાજી.